અરે, આ કોણ આવે છે? મારા મનડાનો મીત, મારા દિલનો ચોરનાર, મને પહેલી જ નજરનો પ્યાર.
કેમ આમ જોઈને નથી ચાલી શકતા કે શું?
ના, તમને જોઈને ઘાયલ થઈ ગઈ હું.
ઓ, તમારું નામ શું છે?
હંસાબેન ઢેકણાભાઈ પૂંછડા.
મારું નામ તો જબરું છે. ક્યાંના છો તમે?
અહીંયાના જ છીએ અમે. તમે ક્યાંના છો? તમારું નામ શું છે?
મારું નામ કાળુ.
મારો કલર નહીં, નામ પૂછું છું.
અરે મારું નામ જ કાળુ છે, કલરનું નથી કહેતો હું.
અરે, નામમાં શું રાખ્યું છે? તમે મને ગમો એટલે બસ.
તો તમારો નંબર તો મને આપો.
ના, હાલ હું નંબર નહીં આપું. તમે ઇન્સ્ટાગ્રામની આઈડી લખી લો મારી.
ઇન્સ્ટાગ્રામની આઈડી બોલો, મને યાદ રહી જશે. બોલો, મોબાઈલ મારો ઘરે પડ્યો છે.
It's Anshu Kaludi.
પણ તમારું અને મારું નામ તો સેટ થાય છે, કાળું ને કાળુડી.
સારું, ચલો હું જાઉં.
અને હું મેસેજ કરું ને તો એનો રિપ્લાય આપજો પાછા.
હા, આપીશ, પણ તમારી આઈડી તો આપો મને.
હા, અરે હા, લખો ને. તમારા જોડે મોબાઈલ નથી? છે?
છે ને?
હા તો લખો, હું તમને લખાવું.
બોલો.
ઇટ્સ કાળુ ડોમરો ચારસો ને બે લખી.
લખી લીધી. હા, હું.
સારું, હું તમને મેસેજ કરીશ હો ને.
હા.
એટલે લાય પેલી હંસુને ફોન મેસેજ તો કરું ઇન્સ્ટાગ્રામમાં. હેલો હંસુ, કેમ છો? આવ્યો આવ્યો મેસેજ આવ્યો. તે ખાવા ખાધું? હા, મેં પણ ખાધું. તારો નંબર આપ, મારે તારું થોડુંક કામ છે. એ નંબર આવી ગયો નંબર. હલો અંશુ,
હલો.
શું કરે છે?
આ રહી ઘરે.
અરે એ તો કંપનીવાળાનો ફોન આવ્યો હતો ને એટલે એમ.
તો ફોન કેમ નથી ઉપાડતા? તમને એ તો ખરી કે તમે ફોન ઉપાડવાનું રાખો.
અરે હું થોડા કામમાં હતો એટલે તને કીધું ને. એક કામ કર ને, મારે તને મળવું છે.
હા બોલો. પણ હું તમે એમ કરો ને, મારી ઘરે આવી જાઓ ને.
અરે તારે ઘરે તારા પપ્પા નહીં હોય?
મારા પપ્પાને એ બહાર ગયેલા છે.
એવું છે એમ ને? સારું હેડો તો હું આવું છું તને મળવા.
હા તો આવી જાઓ તમે.
મારા બદલે ચા બનાવીને રાખજે, ચા.
હા હા બાબુ, બનાવી રાખીશ.
હા આવું, ચાલ હું ફટાફટ આવું છું. મારે હંસુને મળવાનો મેળ પડી ગયો.
સારો, હું તૈયાર થઈ જાઉં.
बहुत तेज हो रहा है।
પછી હંસુ, મારી હંસુ એ છે તો નહીં ને? હવે ધોકા ખવડાવશે. હંસુ, હે હંસુ, હંસુ, હે હંસુ. લાગે છે આ ઘરની પાછળ જ હશે. હંસુ, હે હંસુ,
આ રહી. આવી ગયા.
ઘરે કોઈ છે નહીં ને?
ના.
તો બરાબર, નકર માર ખવડાવીશ તું. બેસ. ખાધું તે ખાવા?
આવો.
હે, શું બનાવ્યું તું?
હા, તમે ખાધું?
મેં ખાધું ને. શું બનાવ્યું તું?
શાક ને રોટલી.
શેનું શાક ખાધું?
બટાકાનું.
ઓ ગેસ થઈ જાય તો તને.
અમે તો દરરોજ એક ટાઈમ બટાકાનું જ ખાઈએ છીએ.
મારા હારે તો રાતના ભડાકા બોલાવતા હશે. પણ તમારે બટાકાની ખેતી છે એટલે નહીં?
હા.
ઓ તારી. અને તારો ભાઈને કોઈ ઘરે તો નથી ને?
ના ના, એ બહાર ગયા છે.
હે ને, તો બરાબર. અને હું શું કહેતો હતો,
હા બોલો.
અને હંસુ વાપરા છે, ચા બનાવજી. અરે હંસુ, ચા બનાવજી હેજે, આ તો સાચી ગયો. અરે હંસુજી, આ ચોઈ જી દેખાતી નહીં. આ ચોઈ જી ના ચેડે છે મારું. પેલી ઇન્સ્ટાગ્રામની પેલી રીલ કહેવાય ને, એ બનાવતી હશે લાગે.
તારો ભાઈ તો અહીંયા નથી ને? હોવે, નકર તો માર ખવડાયા પાસે રહીને.
ના ના.
અરે હંસુ,
તારો ભાઈ
આ કોણ છે? આ બધું શું મળ્યું? બહાર આવી તું, આ બહાર આવી તું, બહાર આય, બહાર આય. આ બધું શું છે?
એને મારો મત તમે.
હું માથાનો ફરેલો છું, નાથાનો છૂટો છું, વેતાને વાની કરું, ભમાઈ દેવો પાછો. હજી કહું છું, હેજે પણ
હવે તારે માથાના ફરેલા હતા તારા ઘેર.
શું કીધું છું? આ છે કોણ? પહેલા તો તું એમ કે છે કોણ આ?
મારા મનનો મીત, દિલનો ચોરનાર, વસ્તીનું મસીહા.
તે તે મારું તોય નોમ ના રાખ્યું. ચોક બાર પાંચ માણસો વચ્ચે બેસો, આ શું તો શું કહેવાનું?
તમે એને મારો મત. હા, કહી દીધું, મારો મત તમે એને.
એ મને ઉપર હાથ ઉપાડ્યો, એ મારા ઉપર હાથ ઉપાડ્યો.
મારી છે, અડાડતા નહીં તમે એને.
તાને ભાઈ હું ખોટો ભમાઈ ગયો.
મને કઈ નહીં, એને કઈ નહીં કહેવાનું.
તું શેતી શેતી જા ના કે અમને તને દઈ દેયો બે.
એને હાથ બાત નહીં ઉપાડવાનો, કહી દઉં છું.
એટલે તમે છે ને ભાઈ આ ઓગળી નેચી નાખો પહેલા તો હું એમ કહું છું, અને હું હજી ઉપડો ન કે હમણે
હવે છે એક તો લકીર બટકું, એક જ થા ભેગું લફ દઈને લોબો થઈ જાય પાછું હમણાં.
મારો ભાઈ છે ને, હું હવાનો છે પાંચ વાગે જીમ કરું, એટલે છે ને હું ભમાઈ દેયો પાછો. હજી કહું છું, હે જે પણ તું
જાને હોય જાને, એક જ થાપનું ગરાક છે ને વળી લપકા કરે છે વળી.
કે મને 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 થાપ મારી તે.
તને તને
રેવા દે, રેવા દે, એને નથી મારવું.
વધારે લપકા કરે છે એને કહી દે.
ના ના, એ એ તો સમજીશ, મારી જાન છે અહીંયા.
તું એને લઈને જા ઘરે, ઘરે લઈને જા.
હવે તું ધ્યાન ધ્યાન ધ્યાન
અલા વળી મારી તમે એને દેખો, તું એને ઘેર લઈને જા, હું હવે જ ઊભો છું.
તાને એમાં જો હિંમત હોય ને તો તું હોય જ ઊભો રહેજે.
હા
તું હજી છે ને મને ઓળખ્યામાં થોડી ભૂલ કરી છે.
તું જા, જાવ છે તું જા, તારાથી કોઈ ના થતે ને તો તમુ મળદ નું ફાડ્યું તને એટલા બોલતા આવડે ને તો હું હા ઊભો જા.
એટલે તું ભાઈ એક્ટિંગ એક્ટિંગ ચમ કરે મારી? તું પહેલા તો મને એમ કે હવે તો તું જ્યો, હવે તો તું જ્યો.
હવે તું બોલે તો એવું તો તો જા, હું આજ ઊભો, મળદ નું ફાડ્યું આ ઊભો.
તને હજી તને હજી અંદાજો નથી. હું છે ને અમને એક ફોન કરું ને તો પચાસ ગાડીઓ આવીને ઊભી રહે, પણ તને હું માર્યો.
તું તું ફોન કરીને તો પચાસ આવતી. આ ઊભો જા, જે તોડવું તોડી જા.
તું પાંચ મિનિટ ઊભો રહે, જો ના મારું તો થઈ પડ્યું.
જાને હોયથી જા, હેડ હેડ.
તું દેખી ના જે, તું તો ઘેર હે નહીં જોઈ જોઈએ.
હા ઊભો આઈ ગયા લપકા કરવા.
હવે હું ચોક પાંચ માણસો વચ્ચે બોલ્યો છું ને તું એમ કે પેલા મને, અને તે આવા ખરાબ ધંધા ચાના ચાલુ કર્યા હે ચાના.
એટલે શું થયું લે છે હે?
અને આ મને તો આપણું નામ ખોવડાયું બાબા, નામ ખોવડાયું. આપણે ચોય બોની નહીં કા. હવે
પણ થયું છે શું એ તો કે.
મને એક છોકરા હાથે મેં ચેડે પકડી, ચેડે હજી ઊભો છે મારો પીછો. આમ એને કોમ એને કરે બધા ખોટા ખોટા ને તોય મને મારે છે. અને આ ઊભી ઊભી જોવે.
ના ના લે, આવું ના કરે, મને નહીં વિશ્વાસ નહીં.
પૂછજે તું એને પૂછ.
એટલે આવું કરે, આવું છે? આ કે આ વાત કે સાચી છે?
એ ના બોલે, એ એ ના બોલે. હવે એ ચો ચિયા મુઠે બોલે ચિયા એ જો તેને હેજે તો હું એને ઊભો રાખીને આવ્યો.
હા, કયો છે એ છે કયો હેરજે, મને જવા દીજી.
આ કયો હતો પિંચા? હે
અલ્યા આ
અલ્યા તારો બા આ બેઠો.
આ જો ને
તું આર્યો હતો?
અલ્યા તું
ઉભો રે, એ ઉભો રે, એ એ એ લે, છોકરાને કેમ મારે લે ભાઈ તું?
શું છે? હે
અરે આરે જતો
એને મને માર્યો તો એને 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 મને માર્યો.
મો મો અલ્યા હું હતો અલ્યા.
તમ લે. હે હે મને મારે લે તું. હે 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 તું કેમ ડરાવે લે? છોકરાને ભાઈ ડરાવે છે? હે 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 હે
બાબા ઉભો રે, મને થોડો મારો.
અલ્યા તું મને તારા ભાઈને એક બાજુ કર ને એક જ તાપ ભેગું તો જાય.
એ ઉભો રે, એ તું જા લે, તું જા, તું જા, તું આ
તું જાતો રાજી, તું જાતો રે, આમાં બે ઝઘડા વચમાં મત આય. તું ઘેર જા.
હા તો તું હું દેખું તું એને મારે.
ના, તું જા હોય છે. હું તો પહોંચી વળી એને એકલા. હે લે, તું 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 તને પછી આ હે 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 ચમ બહાર નીકળ ગયો?
આઈ
ચાલ બહાર નીકળ.
એ પિંજ્યા, એ પિંજ્યા મને મારવા
છોડ લે. ભલે થાય.
બાબા ઉભો રે, બાબા ઉભો રે,
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મને મારો છો, મને મારો.
બાબા
એ તું જેઠું રે, તું જેઠું રે. હે મને માર તું જે ઓળખ્યા છે મને લફડા કરવા આવે છે એમ? હે હવે આવશે હોય, હવે આવશે હોય.
ઉભો રે, ઉભો રે,
હે
ઉભો રે. હે મને મારો,
પિંજા, એ પિંજા,
આય છોડ આય, હું પાછો મારી દેયો શરમ ની એને તું છોડ. આ બાપા રે ભાજી નો છું.
વધારે લપકા કરો છો,
તું તું ઉભો રે, તું બે મિનિટ શાંતિ રાખ. તારે ખાવાની હવે છે જ. મેં તને પહેલા કીધું તું અને અત્યારે કહું છું, હું માથાનો ફાનેલો છું એટલે બધા ગામમાં મને માથાનો ફાનેલો.
તારાથી કોઈ ના થાય. આખો તો શું ડાયલોગ માર માર કરે છે? કોમની વાતો કર.
પણ હવે મારું મગજ ગરમ થાય. હું હવે ઈસકાઈ નું બાબા નહીં ઈસકાવ જવા દે. હવે હું આવું બે મિનિટ. તારામાં એટલી જ હિંમત હોય ને પાંચ મિનિટ ઉભો રહે. નથી જો તું મારું જલવા
ફટાફટ જાય છે, હું પાંચ મિનિટ ઉભો રહું.
બાબા હેડ છે એને પતાવો છે ગમે તે કરી.
તરા લાજી છે અમે.
એમ તો બાબા એમ તો મારો હિંમત વાળો છે ની.
એટલે એમાં તો આવે છે પણ તું આડું આડું ઉડે જાય છે આ ઓને એમ કર્યું ઓને જોઈ જોઈ તો હવે નામ ખરાબ કરવા પછી હેડે આવો છો
આ ઓને નો આમ ખોને ઓને એને એક વાર એનું એનું એક વાત, એનું મને કેમ થાય છે ને વેતારું
તો હવે કામ કર, ધોકું લાય, ધોકું ધોકું લાય તું.
હવે ચોખ્ખું તો હું આવું લે આ જો હોય
હજી પાડવું છે ધોકું જો ગમે એટલે. હા હા છે તો આમ તાકાત હા પડી છે, પણ એની તાકાત ઉતારી પડશે.
આ જો અરે બાબા મને એવો માર્યો, મારી મારી છોકરી.
શું મારે રોવે છે શું? તો એક કામ કર, ધોકો લઈને તું આમ જા અને હું આમ થઈને આવું.
પણ એક વાત કહું, કોઈને ખબર ના પડે કે મને માર્યો હોય ને કે ગોમમાં મારી ઇજ્જત શું થાય?
હા અલ્યા શોખ મારે એને મારવા નથી, એને હોય તો પછી તું આમથી જા, હું આમ થઈને આવું.
હે તું તાર હવે અને તારો તો પછી હું વારો કાઢું, તારો તો પછી વારો કાઢું હું.
એ પછી વાનો વારો, એનો પેલાનો વારો કાઢીને પછી વાનો કાઢો. જા હું આવે
ચારના આવી છે બે જણા.
એ આવી ગયો.
શું છે?
શું કીધું તું તને મેં?
આઈ ગયા લપકા કર.
પણ પણ ઉભો રે, ચીટિંગ ચીટિંગ નહીં. આપણે શું કીધું તું મેં તને એમ કીધું તું કે હું આવું ને એટલે
શું કર્યું?
ઈચ્છામાં ઉભા રે, એ ઉભા રે, ઉભા રે, ઉભા રે. પગ ઉપર મેલ, પગ ઉપર મેલ, પગ ઉપર મેલ, પગ ઉપર મેલ, મેલ હજી બીજી મેલ.
બીજી બીજી બીજી
હવે ચોય જાહે બેટો મારો. હે હે
એ ભાઈ લાગે છે, જાઓ જો તમે.
હા તો અમને લાગી હતી. હવે આ હે હવે પોતે લાગી એટલે ખબર પડી.
પણ પાવા જ્યાં ઘરના. ના ના હું એકલો જ છું.
તું જાશે તો
હે હવે આવશે કોઈ દાડો
એ બાપા રે, મને તો ભાજી નો.
ગુડ બાબા નહીં આવું.
આવશે, હવે તાકશે હમણાં.
ના ના નહીં
અને
હે
નહીં આવું, નહીં આવું.
અને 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 એને મને કેવું ધોકું ભોડામ હોય તો આ હજી હજી બીજું પણ તું એને માજે હું.
ઠોન ઠોન પેસી જાજો. એ એ તો હું પહોંચ્યો, તું નીકળ્યો છું. તું જ હોયથી, તું જાન હોયથી ભાઈ. હે હવે હમણાં તાકશે કોઈ દાડો.
નહીં તા એ ભૂલ થઈ.
હે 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 હે
હા નહીં તા ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
ઉઠ ઉઠ
કાળો, તું અહીંયાથી જતો રે, અહીંયાથી ભાગી જા તું.
ગઈ. જાનુ, હું અહીંથી ભાગું તો મારા પ્રેમને કલંક લાગે, એટલે હું ભાગીશ નહીં.
અલ્યા પ્રેમ વાળી,
હું અહીંયાથી હળવો હળવો જઈશ.
અલ્યા ધોકું લાવતી હતી. સારું લંગડું. હે
હા હા, હું જાઉં છું, જાઉં છું, હું જાઉં.
देखा आपने लापरवाही का नतीजा है।